गुरु मिला तो सब कुछ मिला, हे गुरुजी और मिला नहीं कोई। सुतदार और लक्ष्मी घरों घर में भी हो, सुतदार और लक्ष्मी पापी जन के घर में भी हो। भाग्य बड़ा तो राम भाज, वखत बड़ा तो कुछ दे, अकल बड़ी तो पर उपकार कर, દેહ ધર્યા ફળે। બાપુ એક મહાત્મા જે હતા ને, ત્યાં આખું ગામ ગયું. ગામ નામ નથી આપવું એ ગામ આખું ગયું. બાપુ વરસાદ નથી થતો કે દયા કરો. તો પગે લાગીને ઓલા બાપુ કે ભાઈ તારા ખેતરમાં વરસાદ થશે. બીજો દિવસ થયો ને તો બાપુ આખું ખેતર પાણી ભરાઈ ગયું. આખું ગામ બીજું આવ્યું પાછું, બાપુ અમારા ખેતરમાં કેમ નહીં? તો એનો શિષ્ય પૂગી ગયો ગામની મોર, બાપુ હવે ડંકી હાંકવા હું નહીં જાઉં, હવે ડંકી હાંકવા હું નહીં જાઉં, કે આશીર્વાદ નહીં આપતા હવે. એટલે આશીર્વાદ એમ ધ્યાન ભરતા બાપુ, બહુ આશીર્વાદ ન આપતા. આમાં ડંકી હાંકે એવો કોઈ નથી. ગરીબન વાજો ગણપતિ દેવા, ઓ ગરીબન વાજો, ગરીબન વાજો પ્રભુજી, કરું તારી સેવા, એ ગરીબન વાજો દાદા ગરીબન. આ માઇક આપજે ભાઈ. માતા કહીએ જેના, માતા કહીએ જેના, પાર્વતી માતા કહીએ પાર્વતી પ્રભુજી માતા કહીએ પાર્વતી પ્રભુજી પિતા શ્રી શંકર દેવા એ ગરીબ નવાજો એ કરું તારી સેવા, એ ગરીબ નવાજો. આસ્તા સિંદૂરની સેવા ચડે તમને, રથ સિંદૂરની, રથ સિંદૂરની સેવા ચડે હરી. સેવા ચડે પ્રભુજી, કંઠે ફૂલ કેરી મારે, એ ગરીબ નવાજો ગણપતિ દેવા દેવા ગરીબન. મચ્છંદર પ્રતાપે સતી ગોરક્ષ બોલ્યો બોલ્યો મચ્છંદર ગોરક્ષ બોલ્યા, રાખો ચરણની માઈ, એ કરી દો નવાજો.